કેમ છો વિદ્યાર્થી મિત્રો? Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સામાન્ય જ્ઞાન જોવાના છીએ. તે PSI અને constabel માટે ખૂબ જ ઉપયોગી રહેવાનું છે. તેમાં આપણો ટોપિક લીધો છે ગુજરાતમાં સૌથી નાનું અને મોટું. કયો ટોપિક છે? તો ગુજરાતમાં સૌથી નાનું અને મોટું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલો કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો કચ્છ, કે જે પિસ્તાલીસ છ બાવન ચોરસ કિમીની અંદર ફેલાયેલો છે. ત્યારબાદ છે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો ડાંગ છે, તે સત્તરસો ને ચોસઠ ચોરસ કિમીમાં ફેલાયેલો છે. ત્યારબાદ છે સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો અમદાવાદ. કયો છે? અમદાવાદ. ત્યારબાદનું છે કે સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો આપણે આવશે ડાંગ જિલ્લો. સૌથી વધુ શહેરી વસ્તી ધરાવતું શહેર કયું છે? સૌથી વધુ શહેરી વસ્તી ધરાવતું શહેર કયું છે? તો આવશે આપણું અમદાવાદ. અને એવો પ્રશ્ન પૂછાય કે સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું શહેર કયું છે કે જિલ્લો કયો છે? તો આવશે સુરત. કયો આવશે? સુરત. ત્યારબાદ સૌથી ઓછી શહેરી વસ્તી ધરાવતું શહેર કયું છે? તો આવશે દાહોદ જિલ્લો. કયો આવશે? દાહોદ જિલ્લો. ત્યારબાદનું છે ભારતની સૌથી મોટી એક્વેટિક ગેલેરી કઈ છે? તો અમદાવાદ સાયન્સ સિટી. કઈ છે? અમદાવાદ science city. ત્યારબાદ સૌથી મોટી હોસ્પિટલ તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ, જેનું મૂળ નામ હતું શેઠ હડીસી પ્રેમાબાઈ સિવિલ હોસ્પિટલ, એનું મૂળ નામ હતું. ત્યારબાદ સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? તો કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદમાં આવેલું છે. સૌથી મોટું વિમાની મથક ક્યાં આવેલું છે? તો સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અમદાવાદમાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટો લોકમેળો ક્યાં આવેલો છે? તો વૌઠાનો મેળો ધોળકા અમદાવાદમાં આવેલો છે. ત્યારબાદ સૌથી મોટી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો ગુજરાત યુનિવર્સિટી, જે અમદાવાદમાં આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે સૌથી પહોળો પુલ, કે જે ઋષિ દધીચી પુલ અમદાવાદમાં આવેલો છે. ત્યાર પછી છે સૌથી લાંબી નદી કઈ છે? તો સાબરમતી નદી. કઈ છે? સાબરમતી નદી. સૌથી પહોળી નદી કઈ છે? તો આવશે નર્મદા નદી. કઈ આવશે? નર્મદા નદી.
ત્યાર પછીનું છે સૌથી મોટું સરોવર, તો નળ સરોવર કે જે અમદાવાદમાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટો પુલ કયો છે? તો ગોલ્ડન બ્રિજ નર્મદા નર્મદા નદી પર બાંધવામાં આવેલો છે અને તે ક્યાં આવેલો છે? તો ભરૂચમાં આવેલો છે. ત્યારબાદ સૌથી ઊંચો બંધ, સૌથી ઊંચો બંધ કયો છે? તો સરદાર સરોવર યોજના એ સૌથી ઊંચો બંધ છે કે જે એક લાખ તેર લાખ આઠ હજાર અડસઠ કિમીમાં કિમી ઊંચો છે. સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? તો નર્મદા યોજના છે. ત્યારબાદ સૌથી મોટું બંદર, સૌથી મોટું બંદર કડલા કે જે કચ્છમાં આવેલું છે. ત્યારબાદ ખાતરનું સૌથી મોટું કારખાનું કયું છે? તો ગુજરાત નર્મદા ફર્ટિલાઇઝર ચાવજ ભરૂચમાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટી ઔદ્યોગિક વસાહત, સૌથી મોટી ઔદ્યોગિક વસાહત કે જે અંકલેશ્વરમાં આવેલી છે. સૌથી મોટું મ્યુઝિયમ, સૌથી મોટું મ્યુઝિયમ કે જે બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરીમાં તે આવેલું છે. ત્યારબાદ સૌથી મોટી લાઇબ્રેરી કઈ આવેલી છે? તો સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરામાં આવેલી છે. સૌથી મોટી સહકારી ડેરી અમૂલ કે જે આણંદમાં આવેલી છે. ત્યારબાદ સૌથી મોટો મહેલ કયું છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ. કયું છે? લક્ષ્મી વિલાસ પેલેસ કે જે વડોદરામાં આવેલો છે. ત્યારબાદ સૌથી મોટું ખેત ઉત્પન્ન બજાર, સૌથી મોટું ખેત ઉત્પન્ન બજાર કે જે ઊંઝા એટલે કે મહેસાણામાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટો વનસ્પતિ ઉદ્યોગ, સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલું છે? તો વધઈ બોટનિકલ ગાર્ડન કે જે ડાંગ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટું નાટ્ય નાટ્યગૃહ શું છે? સૌથી મોટું નાટ્યગૃહ કયું છે? તો હેમુ ગઢવી નાટ્યગૃહ કે જે રાજકોટમાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટી મસ્જિદ કઈ છે? તો જુમા મસ્જિદ કે જે અમદાવાદમાં આવેલી છે. પછીનું છે સૌથી મોટું પક્ષીઘર કયું છે? તો ઇન્દ્રોડા પાર્ક કે જે ગાંધીનગરમાં આવેલું છે. ત્યાર પછીનું સૌથી મોટો પ્રાણીબાગ કયું છે? તો કમલા નહેરુ ઝૂઓલોજીકલી પાર્ક કાંકરિયા અમદાવાદમાં આવેલું છે. ત્યારબાદ સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો ગોરખનાથ કે જે ગિરનારમાં આવેલું છે, તે એક હજાર એકસો સત્તર મીટર ઊંચું છે. ત્યારબાદ સૌથી વધુ મંદિરોવાળું શહેર, સૌથી વધુ મંદિરોવાળું શહેર કે જે પાલીતાણા ભાવનગરમાં આવેલું છે અને ત્યાં આઠસો ને ત્રેસઠ મંદિરો આવેલા છે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો, કેમ કે આવીને આવી માહિતી તમને મળતી રહે. ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.